જય માતાજી મિત્રો, જય શ્રી રામ. અત્યારે જો આ જેટલા હારા આ અર્થિંગ છે, આ જો આ ટકાના આ બધા કથળા કરી રહ્યા છે અને આસમાની બેકગ્રાઉન્ડ તો એકદમ ક્લીન છે. આજે તો એટલું બધું જોખમ જેવું કંઈ લાગતું નથી, બરોબર. જો હમણાં બધે આ પણ દાડમ છે, એનાથી નેસાડો એક પલોટ છે, એની અંદર પણ દાડમ છે અને આ પણ દાડમ છે. તો અહીંયાથી કેવો જોરદાર નજારો છે, બરોબર. અને અમે વાહતા વાદી જેવા થઈને આવી ગયા છે, બરોબર. પાછળ બેકગ્રાઉન્ડ તમે જોશો એ બધું હરિયાળી દેખાય છે અને બેક કેમેરો કરીને બતાવું તમને, જોઈ લો આવું છે કંઈક અત્યારે નજારો. અને પાંચ વાગ્યા છે અત્યારે સાંજ ટાઈમના. અમે બધા આ બંધે જો આ બંધો કેટલો ઊંચો છે એ બતાવો. અહીંથી પડ્યા હોય ને તો સીધા હોસ્પિટલ ભેળા કરવા પડે. ખરેખર તમે અત્યારે જો આ આસમાની બેકગ્રાઉન્ડ કેટલું ક્લીન અને જોરદાર છે, બરોબર. બતાવું તમને, જોઈ લો. આજે નાઇટનો વરસાદ અને જોરદાર અહીંયાથી અત્યારે લોકેશન આવી રહ્યું છે, એટલું જોરદાર વ્યૂ છે જો. અને બંધો જોઈ લો, આ છે બંધો, કેટલો નેચો ને ઊંડો છે બંધો. અને આ જે આટલેથી આ જે દાડમના રોપા દેખાય છે તમને આટલેથી, બરોબર, અહીંયાથી કરી અને સામે ઉધીના રોપા, ત્યાંથી સામે લીમડા ઉધીના રોપા, બધા દાડમના રોપા આપણા છે, જેમાં તેરસો રોપા છે, બરોબર. અને જોરદાર અત્યારે લોકેશન છે, જોરદાર ધુમ્મસ દ્રશ્ય છે અત્યારે, બરોબર. અને હવે આગળ ઘણા બધા ધાંભલા રાતે વાવાઝોડે ભાગી નાખ્યા છે, એટલે ટકાનો વાયર અમે કરી રહ્યા છે, તો જવાનું છે આગળ. બસ નાના મોટો થોડોક અહીંયા વ્યૂ સારો હતો તો મને થયું કીધું ચલો થોડું દ્રશ્ય તમને બતાવી દઉં. અને સામે આ ટાવર દેખાય ને એ ગામ છે, બરોબર. અહીંયાથી એકથી એક કિલોમીટર જેવું તો અંદાજિત છે, હશે તો એક કિલોમીટર ઉપર તે ગામ છે, બરોબર. આવો છે નજારો અત્યારે, જોઈ લો.
તો સામે દેખાય છે ભાઈ જે ફરે છે એ ગામ ઉચ્ચસણના મોબાજી ઠાકોર છે, બરોબર. ચલો આગળ પણ બન્યા રહો, થોડા હવે આગળ વધીએ. ને ખતરનાક અત્યારે દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને ખાસ કરીને મિત્રો આજે જેમ આપણી સરકાર દ્વારા જે એક અપીલ કરવામાં આવી છે એ અપીલને જરૂર પાલન કરજો. સરકારના જે નિયમો છે તેને માન આપી તેમનું સન્માન કરજો. અને બસ મિત્રો, આપણે બધા મળીને ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ કે આપણે હરેક કાર્યની અંદર સફળ થઈએ, આપણા દેશના જવાનો પણ સફળ થઈને લોટે તેવી ભગવાન માતાજીને પ્રાર્થના કરજો. અને વિડીયોને ખૂબ પ્રેમથી અને દિલથી વધાવજો. ચલો હવે થોડા આગળ જઈએ. અને વાડી વિસ્તારની અંદર મિત્રો જોઈ લો જોરદાર દ્રશ્ય અને સિટીની અંદર હોય ને એવા અહીંયા વાડીની અંદર મકાનો પણ છે. આ પણ થોડા લેમડા આડા પડે છે. જો આ વીઆઈપી મકાન છે અહીંયા, બરોબર. અને સામેથી તમને જો સામે પણ એક દેખાય, એ પણ એક ઢાબુ જ છે, જોરદાર મકાન છે, બરોબર.
આગળ લાખવાનું છે તાંબલું
તો
ઈ તાંબલું તો હોય તો લાખવું જ પડશે.
વાડી વિસ્તારની અંદર પણ જોરદાર મકાનો બનેલા છે અહીંયા. અને એવા ટેકરા ઉપર અમે અત્યારે ઊભા છીએ. અને જુઓ વાવાઝોડું પણ આવતું હોય ને, જુઓ પવન અત્યારે ચાલુ છે વાવાઝોડાની જેમ, બરોબર.
રાત્રો જે થઈ ગયું રે હાલી મન ના કહેતો.
બરોબર. અને હવે શું થાય છે જોઈએ. અને છે તો ખરી વહેલા તો છે અત્યારે વરસાદી માહોલ.